પોલીસ ચોક્કસ સૂત્ર પાસેથી મળતી માહિતી આધારે ગંજામનગર સ્થિત યુનિટમાં રેડ ચલાવી હતી રેડ દરમિયાન દેહ વેપારમાં સંડોવાયેલ ત્રણ મહિલાઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યો જ્યારે એક મહિલા સંચાલિકા તથા છ ગ્રાહકોને પકડી લેવામાં આવ્યા હતા તપાસમાં ખુલાસો થયો છે કે આ કુટનખાણું છેલ્લા બે મહિનાથી ચાલી રહ્યું હતું ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં મોટા ભાગના લોકો અન્ય રાજ્યોથી આવેલા હતા અને પરિવારથી દૂર રહે છે આ કારણે અહીં કુટનખાણું શરૂ કરાયું હતું ગ્રાહક પાસેથી પાંચસો સાતસો ને હજાર રૂપિયા વસૂલવામાં આવતા હતા વરાછા પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે